લઈ છે. મારા પપ્પા ક્યાં રાખે? તમે તો ખોટું જ બોલો છો મમ્મી, કે પપ્પા આવતા જ નથી કે અત્યારે.
નિયમ છે ને દુનિયાનો, તમે એક બાજુ છોડો, પાંચસો આપણા છોડતા હોય તો આપણા એને બ્યાસી તો છોડી દેવા જોઈએ.
નમસ્કાર મિત્રો.
મહિનાની બેબી હતી ત્યારના મારા વર પકડાઈ ગયા છે. અત્યારે મારા ઘરમાં કોઈ કામવાળું નથી. હું એકલી કેમ ગુજારા કરું મને ખબર પડે. મારા ઘરમાં હું એકલી ક્યાં છે? મારું નાનું બેબી મૂકીને મારો છોકરો ભણવા જઈશ. હમણાં પહેલા મમ્મી ઘોસી એમ કે મમ્મી પપ્પા ક્યારે આવી? બધાના પપ્પા એ કે મૂકવા આવે, લેવા આવે, બધા લઈ જાય. મારા પપ્પા ક્યાં રાખે? તમે તો ખોટું જ બોલો છો મમ્મી, કે પપ્પા આવતા જ નથી કે અત્યારે એ બચ્ચાને હું જવાબ દેવો મારે?
અમારી એટલી વિનંતી છે કે જેમ બને અમારા માણસોને છોડાવી લાગતો. અમે આખા દુઃખી પાણીના ગયા છે, અમને કોઈ મોટું જોયું નથી. અમારે લગ્ન કર્યા પછી કે ઘર સંસાર માંડ્યો નથી ને આ દીકરાનું મોઢું પણ નથી જોયું.
સરકાર અમને ગરીબ માણસને મદદ કરો નહીં તો અમને કોણ મદદ કરે? અમને ગરીબ માણસને મદદ કરવી પડે. નરેન્દ્ર મોદી પણ છે તો એને પણ અમને મદદ કરવી પડે. મારા અમારા દીકરાઓના અમારા પૈસા કે કંઈ જોતા નહીં, પણ અમારા માસી લોકોને છોડાવો તો એ તો મસી મારવા ગયા. અમારા કંઈ ડાન્સ છોડી નહીં કે અમારા કંઈ શરત લાવ્યા નહીં કે અમારા કંઈ હથિયાર ભરીને લાવ્યા નહીં. એ તો દરિયા સાગર છે, દરિયો બંધ થાય તો અમે બધા ભૂખે મરીએ. અમારી કંઈ નોકરી નહીં, અમારી સો રૂપિયા બસો રૂપિયા નોકરી, અમે પાંચસો ખાવાવાળા હોય તો અમે ક્યાંથી પૂરું કરીએ?
સરકાર ગંભીર નથી. બે હજાર ચૌદ પછી મેં મેં કીધું કે હું વર્ષો ત્યાં બે હજાર એકથી દિલ્હીમાં ને બધામાં રજૂઆત કરું છું, લોકો માટે જવું, પણ જેટલી ગંભીર નથી થતી સરકાર એ આ એક જ સરકાર. આની પહેલાં સરકાર હતી બધી ગંભીર થતી, અવારનવાર જતા અમારી સાથે જતીનભાઈ અમે લોકો અવારનવાર જતા મળતા અને અમને એનો રિઝલ્ટ આવતો, એનો એ જવાબ આવતો. પણ આને તો પત્ર લખે એનો જવાબ નથી આવતો કે એને શું કર્યું. અમે અત્યારે માછીમાર એટલા પકડાયેલા છે, એટલે બધું પકડાયેલું, શું કર્યું એનો જવાબ નહીં. વર્ષો પહેલાં જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે જ્યુડિશી કમિટી હતી. જ્યુડિશી કમિટીથી બંને દેશના એક્સિસ જજીસ અને મળતા અને દર વર્ષે દિલ્હી અથવા ઇસ્લામાબાદમાં મિટિંગ થતી અમારે બે ત્રણ મહિને. એ બે હજાર ત્રણ ચાર ચૌદમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારે જ્યુડિશી કમિટીની રચના જ નહીં, એને કેન્સલ કરી નાખીને અત્યાર સુધીમાં એની રચના થઈ નથી. આ જ્યુડિશી કમિટી હતી તો એનાથી અમારા માછીમારોને, બીજા દેશના માછીમારોને સમસ્યાને, પરિવારોને એનો રિપોર્ટ આપતા અને મળતા. પણ આ જ્યુડિશી કમિટી બંધ કરી. બે હજાર તેરમાં છેલ્લે મિટિંગ દિલ્હીની અંદર થઈ હતી, એ પછી મિટિંગ નથી થઈ. અમારી અવારનવાર સરકારને રજૂઆત છે કે ભાઈ ફરી અમારી જ્યુડિશી કમિટી ચાલુ કરો, જેનાથી અમારા માછીમારો, પાકિસ્તાનના માછીમારો અને ભારતના માછીમારો અને તેની બોટોની શું સમસ્યા છે જે છે એ સિવાય દેશના વિવિધ જે સરહદ ક્રોસ કરીને ભૂલે ચૂકે ચાલી જાય છે બંને દેશમાં, ભારત અને પાકિસ્તાનમાં, એ લોકોને તાત્કાલિક છોડાવવાનો પ્રયત્ન થાય. અમે લોકો જ્યારે વિદેશમાં ત્યાં શંકરસિંહજી અને મહિલા હતા ત્યારે બહેનોને ભાઈઓ અમે બધા હતા. એ પછી બિલાવલ ભુટ્ટો સાહેબ જ્યારે ગોવામાં સમિટ કરવા આવ્યા, એ પછી છસો જણને છોડવાનું ડિક્લેર કર્યું. છસો જણને છોડવાનું ડિક્લેર કર્યું, એમાંથી પાંચસો જેટલા લગભગ આવ્યા, સો જેટલા ત્યારે નહીં આવ્યા. અત્યારે બસો સત્તર જણ અત્યારે છે. એની લગભગ બધાની સજાઓ તો પૂરી થઈ ગઈ એમ છે. હમણાં ગયા વર્ષે જે બે હજાર ચોવીસમાં બાર બાર તેર લોકો પકડાણા છે, એ જ બાકી છે, એની જ બાકી છે. મારું કહેવાનું છે કે આ દેશે જ્યારે આટલા છોયરા પાંચસોને, તો આપણે બ્યાસી જણા આજે પણ પાકિસ્તાનના પોરબંદર ગુજરાતની જેલમાં સબળે છે. એ લોકો એમ કહે છે કે એક હાથે લઈને એક હાથે, એ તો નિયમ છે ને દુનિયાનો. તમે એક બાજુ છોડો, પાંચસો આપણા છોડતા હોય તો આપણા એને બ્યાસી તો છોડી દેવા જોઈએ.
આ ચોધાર આંસુ રડતી આંખો, રૂંધાતા અવાજો, વર્ષોથી રડતી આ આંખોના આંસુ સુકાતા નથી. કોઈ દીકરો પોતાના પપ્પાની રાહ બારણે જોઈ રહ્યો છે કે પપ્પા ક્યારે આવશે, અને એની રાહ રાહ પૂરી જ નથી થતી. એક મા છે પોતાના દીકરાની રાહ જોઈ રહી છે કે મારો દીકરો ક્યારે આવશે. એક પત્ની છે પોતાના પતિની રાહ જોઈ રહી છે, પણ આ રડતી અને કરગરતી મહિલાઓ કોણ છે? તો આ છે સાગર ખેડૂતોની પરિવારની મહિલાઓ. એમના પતિ દીકરાઓ જે માછીમારો હતા એ બધા જ પાકિસ્તાન જતા રહ્યા છે. કામ કરતા કરતા એ ત્યાં પહોંચી ગયા અને હવે આ પરિવાર જે છે એમની પાસે રાહ જોવા સિવાય કંઈ ઓપ્શન નથી. એ કરગરી રહ્યા છે, સરકારને વિનંતી કરી રહ્યા છે કે અમારા પરિવારજનો પાછા લાવો. પણ નસીબ તો જો, દીવ, સોમનાથ, વેરાવળ અલગ અલગ જગ્યાએથી આવતી આ મહિલાઓ બધાની વેદના તો એક જ છે, એમના પરિવારની વેદના એક જ છે કે અમારા પરિવારને પાછા લાવો. આ રડતી આંખો પૂછે છે કે એમનો ગુનો શું હતો? આ રડતી આંખો એ પણ પૂછે છે કે અમારા પરિવારજનો ક્યારે પાછા આવશે? અને આ રડતી આંખો એ પણ પૂછે છે કે શું અમને જીવવાનો અધિકાર નથી? નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.